પીઝા ના પીઝા એ ઘટાવા ના પડે.
અલ્યા ભૂડા, પીઝા પીઝા શું કરે? એને વિઝા કહેવાય, વિઝા. આવા સપના જોવા હોય ને તો કોક કાંડ કરવા પડે. ઓના ભરોસે બેહાય ના બેહાય.
એટલે બુડા સપનો જો જોવું તે મને કીધું, મેં તને કીધું.
बात तो सही है।
અલ્યા આ તરફ તો દુબઈ ટ્રેન્ડિંગમાં ચાલે હે, જેમ જમ વાળા ઇલેક્ટ્રિક વાળા.
ઉએ જમજમ પેલા બે ભાઈ રહ્યા ને, એ તો ટ્રેન્ડિંગમાં હે.
જેમ જમ વાળા તો ડાયરેક્ટ ગિફ્ટ આલ દે હે.
એ આઈફોન ને બધો આપે ને ગિફ્ટો, ફોલો કરેલો હોવો પડે ઇન્સ્ટાગ્રામમાં, એટલે આઈફોન ની ગિફ્ટ ને ઘડિયાળ ને બધી ગિફ્ટો આપે છે. એ હાચી વાત તારે કેવી.
ઓલા પીઝા ના પીઝા એ ઘટાવા ના પડે.
અલ્યા ભૂડા, પીઝા પીઝા શું કરે? એને વિઝા કહેવાય, વિઝા. અલ્યા દસ વીસ હજારમાં તો ગુજરાતીના વટી કરો અને દસ હજાર તો પતી જાય, ખબર એ ના પડે. એના માટે જોઈએ બે થી ત્રણ લાખ રૂપિયા જોઈએ, તાર તો વિઝા કાઢ્યા લે. અને દુબઈ જવું હોય ને એના પહેલા આપણે આપણા કાકાને ફોન કરવો પડે કે કાકા, મને ત્રણ થી ચાર લાખ રૂપિયા આલો, મારે દુબઈ જવું છે. અને પછી ફોન કરી અને પછી કાલે આપણે દુબઈ જાવ. તો હવે આપણે કાલે મળીએ હો.
તો મારા કાકાને હું ફોન કરીશ કાલે, હેડ.